છેલ્લા ઘણા સમયથી આમ તો રાજ્યની અંદર ખૂબ જ ચર્ચિત એવી ઘટના બગદાણાની જે બબાલ હતી, બબાલમાં નવનીતભાઈ ઉપર હુમલો થાય છે અને હુમલાના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર રાજ્યની અંદર પડે છે અને એ જ ઘેરા પ્રત્યાઘાતની અંદર પીઆઈ ડાંગરની તત્કાલીન બદલી થાય છે અને એના પ્રત્યાઘાત પણ એ સમગ્ર ભાવનગર પોલીસ બેડાની અંદર પણ પડ્યા હતા. પરંતુ આ બબાલ વચ્ચે હવે એસઆઈટીની ટીમ 8 આરોપીઓના રિમાન્ડ મેળવી તપાસ કરી રહી છે અને આ Bagdana ની બબાલની તપાસ વચ્ચે જ હવે એક ઓડિયો ક્લિપ અત્યારે ફરી એક વખત સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ છે. બગદાણાના પીઆઈ ડીવી ડાંગર અને પીડિત નવનીતભાઈનો આ ઓડિયો રેકોર્ડિંગ છે અને આ ઓડિયો રેકોર્ડિંગની અંદર બગદાણાના પીઆઈ જેઓને તત્કાલીન રીતે બદલી કરવામાં આવી હતી એવા પીઆઈ ડીવી ડાંગર અને નવનીતભાઈ વચ્ચે શું વાતચીત થઈ આજે તેની જ આપણે ચર્ચા કરવી છે. બગદાણાની એ ચકચારી બબાલની અંદર પીડિત નવનીતભાઈ અને ત્યાંના જે પીઆઈ હતા ડીવી ડાંગર, જેની બદલી કરવામાં આવી હતી હીરા સોલંકીના નિવેદન બાદ, એનો એક ઓડિયો રેકોર્ડિંગ અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. એ ઓડિયો રેકોર્ડિંગ આમ તો આ બબાલની અંદર અનેક એવા ઓડિયો રેકોર્ડિંગ વાયરલ થયા હતા, જેમાં આહિર સમાજ, Koli Samaj ના યુવાનો વચ્ચેની વાતચીત હોય કે પછી પીડિત સન્ની અને નવનીતભાઈના દીકરા વચ્ચેની વાતચીત હોય, દરેક ઓડિયો રેકોર્ડિંગે આ ઘટનાને નવા વળાંકો આપ્યા છે. પરંતુ આ સૌથી મોટા ઓડિયો રેકોર્ડિંગના ઘટનાની અંદર આપણે ગણી શકાય, કારણ કે જે પીઆઈની બદલી કરવામાં આવી હતી એ પીઆઈ અને ખુદ પીડિત નવનીતભાઈ આ ઓડિયો રેકોર્ડિંગની અંદર વાત કરી રહ્યા છે. આવો પહેલા ઓડિયો રેકોર્ડિંગ સાંભળીએ કે ઓડિયો રેકોર્ડિંગની અંદર નવનીતભાઈ અને પીઆઈ ડીવી ડાંગરે શું વાતચીત કરી.
હા,
કે તું ક્યાં છો? મેં કીધું બગદાણા છું.
કોનો ફોન આવ્યો?
જયરાજનો.
હા, કેટલા?
બે મારા ફોન તોડી નાખ્યા.
હા, પછી?
કે તને 9 વાગે મળવું છે. એટલે 9 વાગે ફોન કે તને મળવું છે. મેં કીધું બગદાણા શું આવીને મળો.
9 વાગે.
હા, પછી રામભાઈને ફોન કર્યો છે, રામભાઈ વાળાને. ત્યાં હું ગયો એટલે પછી મેં માયા તારે વાત કરી હતી, એ ક્યાં સંભળાવી? કીધું મારે માયા તને આ રીતની વાત થઈ રામભાઈ પાસે.
તમે
પછી સાંભળ્યું ઓલા છોકરા ઈવડાને કીધું એવું કાંઈ કે છે નહીં.
જયરાજનો શું ફોન આવ્યો? તું ક્યાં છો હે?
હા, પછી બીજું કાંઈ નહીં.
પછી બીજું કાંઈ?
મેં કીધું હું બગદાણા જ છું. કીધું મેં કીધું તમે આવો ત્યારે આપણે મળી ગમે ત્યારે. રામભાઈ એમ કીધું કે ભાઈ તમારે ન હોય તો ગમે ત્યાં આવી.
રામભાઈએ વાત કરી.
હા હા.
હા, પછી
પછી હું 11 વાગે ઘરે હોવા આવી ગયો. ઘરે હોતો હતો, ત્યાં ગાડી આવી છે મને ખબર નહીં. પછી મારું ટ્રેક્ટર ચાલુ હતું, ટ્રેક્ટર ઊભું રાખ્યું મારા છોકરા
ક્યાં, કઈ જગ્યાએ?
ગામની અંદર,
હાથ હાથ નો હલાવો બહુ. હા,
તો વાંધો નહીં. ગામની અંદર કે પપ્પા કે કોક છે ને કે ગાડી ઓલા ટ્રેક્ટરની ચાવી કાઢી લીધી, એમ કે તમારી પરમિટ હોય તો લાવો. મેં કીધું હાલ હું આવું. હું ટુ વ્હીલર લઈને ગયો.
પછી એ ગાડી ક્યાંય મેં જોઈ નહીં, એટલે હું આશ્રમ સુધી ગયો. આશ્રમમાંથી પાછી આગળ ગાડી આમ પોલીસ સ્ટેશન બાજુ જતી, હું એ બાજુ પાછો ગયો.
હમ.
કદાચ કોઈ સ્ટાફ વાળા હોય કે શું હોય એમ. તો એ આપણે ચોકડી વટી ગયા, ત્યાં સુધી ગયા.
ક્યાં? કઈ ચોકડી?
આપણે પોલીસ સ્ટેશન વટીને મારે બીજા ટ્રેક્ટર એ બાજુ, આપણે આ જેસર ચોકડી પોલીસ સ્ટેશન વટી નથી આવતી, હા મોડ પર.
કઈ ચોકડી? આ મોડ પર જવાનું આવે?
હા, મારા ટ્રેક્ટર બીજા અહીંયા હતા.
હા.
મેં કીધું લઈને પાછા આવડે એની પાસે જાહે છોકરાઓ પાસે, એટલે હું એ બાજુ ગયો. એવડે એ ગાડી ઊભી રાખી, હું મારી રીતે આગળ આગળ જતો, તેને સીધી ગાડી આડી કરીને સીધી મારવા વાળી જ કરી, બીજું કાંઈ નહીં.
કેટલા જણા હતા?
એ બે ગાડી આમ જોઈએ કદાચ ચહેરા ઓળખાય, બાકી આમ કોઈ નામથી હું નથી ઓળખતો,
ઓળખો છો કોઈને? માયા ભાઈ છોકરા હતા એ કઈ?
એમ નથી ઓળખતો હું કઈ.
પછી બીજું તમને કઈ કીધું? હું કામ માર્યો કાંઈ આ તે?
એવું કાંઈ નહીં, મારવા વાળી જ કરી, પછી મને કઈ ખબર નથી રહી. હું તો ગાડી હોતો જ મને આમને પાડી દીધા.
તો તમને કોની ઉપર ડાઉટ છે?
મને તો એ લોકો ઉપર જ, કારણ કે રામભાઈ ઉગ્રતાથી એવી વાત કરતા હતા એ લોકો.
એમ નહીં, તમે સમજતા નથી.
હા હા.
હું આમાં બનાવનું કારણ શું લઉં?
હમ
આધાર પુરાવા એવું થોડું થાય ને.
હમ.
ગાડી નંબર યાદ છે?
ગાડી એને નંબર નહોતા, વેરના ગાડી હતી ને એક સ્વિફ્ટ હતી.
કઈ ગાડી હતી?
સ્વિફ્ટના હશે એ અહીંયા મઢીએ ઊભી રહી હતી ચોક પાસે.
મઢી ઊભી રહી કેટલા વાગે?
હા,
ભાઈ સાદા ટાંકણમાં ટાઈમ નો
12:30 થયા છે ગાળા.
પેલા
હારે બીજું કોઈ હતું?
કોણ નહીં, મારી હારે કોઈ નતું, હું એકલો જ.
હારે તમારી હારે કોણ હતું?
કોઈ નહીં, એકલો જ તે.
તમે એકલા હતા? તમે કેમ તમારો છોકરો ટ્રેક્ટર લઈને જતો હતો?
અરે હું બાઇક લઈને ગયો, એની સાવી કાઢીને ઓલા વૈયા ગયા હતા.
એટલે ગાડી શરૂ હોય, ટ્રેક્ટર લઈને ભરીને આવતો હોય, ફેરા મારતો હોય તો ડાલે રહી જાય. પછી એનો ફોન આવ્યો કે બાબા કે સાવી કાઢી લીધી એમ.
હેલો.
મારા ટ્રેક્ટરની સાવી એ લોકો લઈને વૈયા ગયા હતા.
હા.
હું
અરે એ લઈને વહી ગયા, પણ તમારો દીકરો તો હતો કે નહીં?
એ પછી ટ્રેક્ટર લઈને પાછો વૈયા ગયો ને આમ ઘરે.
ઠીક, એને ચાવી આપી દીધી.
હા, નહીં, હું બીજી સાવી લઈને મેં કીધું તું જવા દે, મેં કીધું રસ્તામાં આડું રાખેલું. કીધું કોણ છે હું, મેં કીધું આગળ ખબર પડી જશે એમ.
એક વેરના હતી અને બીજી લખો, એક વેરના ને એક સ્વિફ્ટ.
હા, એક શીફ.
કેટલા સમય કેટલો?
એક આજુબાજુ વાગ્યો છે, એક દોઢ. તારા ફોન મેં કર્યો હતો ને પછી જોઈ લો.
ફોનનો ટાઈમ જોઈ લે ને. હા, જોઈ લો.
એટલે આપણે સીસીટીવી પ્રમાણે લેવી ખબર પડે ને એમ.
હા હા, ના ના સાહેબ, એ તો બરાબર.
પછી રાજુભાઈ બોવડાનો ફોન આવ્યો હતો. રાજુભાઈ અહીંયા સરપંચ છે ને બોવડાનો.
હમ.
તો મને કે આ શું છે બધું? મેં ભાઈ મેં કીધું આ તારે આ રીતે પ્રેમથી વાત કરી. મેં કીધું મને વીડિયો મોકલો, આમ કરો તેમ કરો, બરોબર. મેં કીધું તમે આ તારે વાત કરી લો, મારી ભૂલ હોય તો હું માફી માંગી લઉં.
અરે એમ વાત નથી, હું તમને એવું કહેવા માંગુ છું, બે ચેપ્ટર છે, એક આતાવાળું, બીજું મારામારી, બરોબર?
હા હા હા.
ઈ બે ઇન્ટરકનેક્ટ તો થવું જોઈશે ને,
હમ. એટલે આવડા જયરાજભાઈને એને એવું, રામભાઈને એવું કીધું કે મારા બાપા પાસે માફી હુલા મંગાવી એમ.
સમજો તમે? ઈ આખી વાત અલગ પતી ગયું.
હા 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 હા
તમે સમજો હું શું કહેવા માંગુ? તમે આવીને કોઈ જયરાજ કે મારવા આવ્યા કે એને કોઈ કીધું આવીને સીધા મારીને વયા ગયા, એમ મારું ઈ કહેવાનું.
હા, આવીને મારી
બે બનાવ આખા અલગ થયા કે નહીં? એને મારે કનેક્ટ તો કરવા પડશે ને.
હમ હમ.
કેટલા વાગે આવો? 1:02 ફોન આવ્યો હે ને?
ડીવી ડાંગર નવનીતભાઈને કહે છે કે નવનીતભાઈ, તમને કોનો ફોન આવ્યો હતો? ત્યારે નવનીતભાઈ કહે છે કે મને છેલ્લે જયરાજ આહિરનો ફોન આવ્યો હતો. નવનીતભાઈ આગળ વાત કરતા કહે છે કે ખોટા અધિકારી બની મારા દીકરાને રોક્યો હતો અને મને દીકરાનો ફોન આવ્યો કે ગાંધીનગરના કોઈ અધિકારી છે ને મને રોક્યો છે, એટલે ફોન મૂકીને હું સીધો જ લોકેશન પર પહોંચ્યો. એટલે ડીવી ડાંગર પૂછે છે કે તમને શું કામ માર માર્યો એનું કહ્યું એ લોકોએ? એટલે કે જે લોકોએ તમને માર માર્યો એનું કોઈ કારણ તમને કહ્યું કે કયા કારણોસર તમને માર મારવામાં આવી રહ્યો છે? હું આ ફરિયાદમાં બનાવવાનું કારણ શું લઉં એવું ડીવી ડાંગર નવનીતભાઈને પૂછે છે કે મારા ફરિયાદ નોંધવી છે તો આ ફરિયાદ બનાવવા માટેનું કારણ શું લેવું? એટલે ડીવી ડાંગર કહે છે કે જે લોકો આવ્યા હતા એની ગાડીના નંબર તમને યાદ હોય તો મને કહો. આ વાયરલ ઓડિયોની પુષ્ટિ Newz Room Gujarat નથી કરતું, પરંતુ આ સમગ્ર જે વાયરલ ઓડિયો છે ફરી એક વખત Bagdana ની બબાલની અંદર ખળભળાટ મચાવવાના છે, કારણ કે જ્યારે આ તપાસની શરૂઆત થઈ, નવનીતભાઈને માર મારવામાં આવ્યો ત્યારે ત્યારબાદનો ઓડિયો હોય એવું અત્યારે લાગી રહ્યું છે, કારણ કે એવી રીતના વાત કરવામાં આવેલી છે. પીઆઈ ડીવી ડાંગર પૂછી રહ્યા છે કે તમને કોનો ફોન આવ્યો હતો? એટલે નવનીતભાઈ કહે છે કે મને મારા દીકરાનો ફોન આવ્યો કે કોઈ ગાંધીનગરના અધિકારીએ મને રોક્યા છે અને ત્યારે હું લોકેશન ઉપર ગયો ત્યારે તે લોકોએ મને માર માર્યો. ડીવી ડાંગર પૂછે છે કે તમને એ ગાડીનો નંબર યાદ છે, જે લોકોએ તમને માર માર્યો એ ગાડી લઈને આવ્યા હતા એનો નંબર યાદ છે કે નહીં? અને જો નંબર યાદ ન હોય તો તમે કે એ લોકોને પૂછ્યું છે કે કયા કારણોસર તમને માર માર્યો હતો, તો હું કયા કારણોસર ફરિયાદ તમારી લઉં એવું પણ ડીવી ડાંગર આ ઓડિયો રેકોર્ડિંગની અંદર નવનીતભાઈને પૂછી રહ્યા છે. પરંતુ આ સમગ્ર મામલે હવે જોવાનું એ રહેશે કે શું આ હકીકત એ ઓડિયો રેકોર્ડિંગની છે કે ડીવી ડાંગર અને નવનીતભાઈ બંને વચ્ચેની વાતચીત હકીકત આવી થયેલી હતી કે નહીં. આ પુષ્ટિ તો નથી નવનીતભાઈએ કરી કે નથી પીઆઈ ડીવી ડાંગરે કરી અને નથી ન્યૂઝરૂમ પણ આ ઓડિયોની પુષ્ટિ કરતું, પરંતુ આ ઓડિયોને લીધે હવે નવા વળાંકો આવશે. અને છે નવનીતભાઈ આ ઓડિયોની અંદર એવું પણ કહી રહ્યા છે કે છેલ્લે મને જયરાજ આહિરનો ફોન આવ્યો હતો, જે Jayraj Ahir માયાભાઈ આહિરના પુત્ર છે, જેમની ઉપર આ સમગ્ર ઘટનાની અંદર આરોપો લગાવવામાં આવી રહ્યા છે.
તેમનું નામ પણ આ ઘટનાની અંદર લેવામાં આવ્યું છે. એટલે કે હવે જોવાનું એ રહેશે કે આવનારા સમયની અંદર શું નવા વળાંકો આ ઘટનાની અંદર આવે છે, કારણ કે Bagdana ની બબાલ આમ તો બહુ ચકચારિત છે. એ ઘટનાની અંદર અનેક એવા દિગ્ગજ નેતાઓની પણ એન્ટ્રી થઈ હતી, છેક ગાંધીનગર સુધી આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા અને ત્યારબાદ હવે આ ઘટનાની અંદર નવા નવા વળાંકો આવતા જ જાય છે અને નવા વળાંકોમાં હજુ એક વળાંક આવ્યો છે અને વળાંક એવો છે કે ડીવી ડાંગર અને નવનીતભાઈ વચ્ચેનો ઓડિયો રેકોર્ડિંગ વાયરલ થાય છે. એ ઘટનાની શરૂઆતનો ઓડિયો રેકોર્ડિંગ હોય એવું લાગી રહ્યું છે. ત્યારબાદ તો ડીવી ડાંગરને આ ઘટનાથી દૂર પણ કરવામાં આવે છે, તેમની બદલી પણ થાય છે. પરંતુ આ ઓડિયો રેકોર્ડિંગ સાચો ખેંચો કે નહીં તે તો આપણે નથી જાણતા, ન્યૂઝરૂમ તેની પુષ્ટિ પણ નથી કરતું. પરંતુ આ ઓડિયો રેકોર્ડિંગ જો સાચો હશે તો જરૂર Bagdana ની બબાલમાં નવા વળાંકો આવવાના છે. તમારું આ બાબતે શું માનવું છે કે આ ઓડિયો રેકોર્ડિંગથી Bagdana ની બબાલમાં હવે શું નવા વળાંકો આવશે, મારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. અને હા, તમે અમારી Newz Room Gujarat Unplugged ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવી જ અવનવી માહિતી સાથે અમે તમારા સુધી આવતા રહેવાના છીએ. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાથ. નમસ્કાર.